બુધવાર, શુક્રવાર. ઓઢણી ઓઠું ઓઠું ને ઉઠી રમશો બે ત્રણ દી કેડે. હાલો ફેમિલી, કેમ છો? મજામાં ને? અંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે વિધિબેન થઈ ગયા છે તૈયાર અને વિધિબેનને ચોથો દિવસ મુલાકાતનો અને આજે સૂર્યનારાયણની પૂજા કરવા માટે તૈયાર થઈ ગયા છે અમારે વિધિબેન. ક્યારના ક્યારના કહે બ્લોક ઉતારો, બ્લોક ઉતારો. નિશાળે જવાનું થાય છે મોડું. ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો હાલો મીણા, ઉભા રહ્યો. હાલો ફેમિલી, વિધિબેન થઈ ગયા છે તૈયાર, કારણ કે હવે હું પૂજવા જવાનું છે?
સૂર્યનારાયણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આ સૂર્યનારાયણને પૂંજવાના છે. હાલો આપણે પૂંજી આવી.
પૂજવાના છે સૂર્યનારાયણને?
હા.
તો હાલો તાર પૂંજી કા.
થયો.
પૂજા કરી. તમારા ગામમાં કેમ કરે હે એ કહેજો. અમારા ગામમાં તો આ કરે હે સૂર્યનારાયણની પૂજા. આમ હવે આ પૂજા કરી નાખી. હાલો આપણે જા દેવી હેઠી ફરાળ કરીને પછી નિશા જવાનું છે, એટલે મોડું થાય છે નકર.
ચાલો. અત્યારે વાગી ગયા છે 11:30 અને આ જો અહીં ખાખા ખોળે કરે છે. ડબ્બા સિવાય કઈ ધંધો નથી કરતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણને ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તો કરવા બેસી જાય, પેંડા ને એવું.
આખો દી ભૂખ જ લાગી ગઈ હોય.
આખો દી ભૂખ જ લાગે.
નાસ્તા સિવાય કઈ ધંધો નથી કરતા, એટલા માટે કા 11:30 થઈ ગયા છે.
ભૂખ લાગી ગઈ, હવારમાં હરખું ખાધું નતું.
કા કોઈ ના પાડે હતી?
છોકરા નિશા જવાનું મોડું થાય છે.
નિહાળ જવાનું મોડું થાય છે.
છોકરા નિશા જવાનું મોડું થાય એટલે હવારમાં હરખું ખવાય નહીં, એટલે અત્યારે ભૂખ લાગી ગઈ.
મળે પ્યાંડા ઝાપટવા. બે બે ગયા છે નાસ્તો કરવા. એ દેખ ન દે, આપણે ખાવા મળવાનું હોય. હા, થોડોક નાસ્તો કરી લેવી. 11:30 ચા પછી રાંધે પછી ખાઈશું થોડું થોડું. જાજુ ખાઈ કાંઈ વાંધો નહીં, જાજુ ખાઈશું. શું શાક બનાવવાનું હોય?
દૂધીનું.
<laughs> દૂધી.
દૂધી બટાકા બનાવવાનું છે, મારે હિરણનું ફેવરેટ.
હિરણનું ફેવરેટ ને મને ગમતું નથી ને ભાવતું નથી.
બધાયનું કાલ એમનું હતું ફેવરેટ શાક રીંગણા બટાકાનું, પણ આ હિરણનું બનાવવાનું, બધાને વારા ફરતી શાક બનાવવાનું. રોજ એક ને એક શાક ખવાય કઈ?
કાલે આપણું ફેવરેટ હતું, આ હિરણનું, કાલે એનું, પમદી એનું ને એનું ને એનું ફેવરેટ આપણું એક દિવસ થાય અઠવાડિયા. વાગી ગયો છે 12:30, 1 વાગી ગયો છે, 1 વાગી ગયો છે અને અમારી રીતિ બેન જો.
હેલો ફેમિલી, આપણે બે ગયા છીએ એકટાણું કરવા. એકટાણામાં છે રોટલી, સંભારો, છાશ ને શાક.
એનો ફેવરેટ શાક હે નીરુભાઈ?
હા.
હે? તો પછી અમારે હીરુભાઈનું ફેવરેટ શાક આજ બન્યું છે કા?
હા.
તો રીતિબેનનું એકટાણું છે આજ, શાક, રોટલી, છાશ. હવે તમારે હાલો ફેમિલી, તમને એક નવીન વસ્તુ બતાવું. તમે ઘેરે જોઈ હોય, કારણ કે અમારે ઘેરે આ રીતે રોટલી બને છે. જો અહીં એક કોઈ રોટલીનું કામકાજ ચાલુ છે ને અહીં કોઈ સડે છે. હમણાં જોઈએ સડે તારે જોઈએ જેવું છે, કારણ કે રોટલી થઈ જતી અને ઓલ કોઈ અડધી ફડધી સડી જાય છે અને અડધી સડવાની બાકી છે. એ આ ડબલ કામ એક હારે. જો રોટલી ફૂલી જવા દડાઈ જેવી થઈ જાય તરત. જો સડી ગઈ હોત અને આ સડાઈ દીધી બીજી. એ જેવી તેવી સડી રહેતા અહીં કણે થઈ જાય તૈયાર રોટલી. આજે જ અત્યારે વિડીયો શૂટ કરવા માટે કે આવી રોટલી બનાવતા આવડે છે એટલે આજ જ બનાવે, બાકી આવી રોટલી નથી બનાવતા. એમ પાયથરી શેડવીને જ ખાવી છે. તમને બતાવવા હાટું કે આમ રોટલી ફુલકા રોટલી બનાવે, પણ એમ રીત બનાવતા. શું છે?
આને શું કહેવાય કેજો. અમે તો ફણસ કેવી, તમે શું કહેવાય કેજો.
એવું કંઈક લાયા છે આવડે.
બબૂચાઈ કહેવાય.
શું કહેવાય? બબૂચા. બબૂચક. બબૂચક. હીરો બબૂચક કહેવાય. હીરો બબૂચક કે કા?
ફણસાઈ કહેવાય ને બબૂચાઈ કહેવાય.
આને કહેવાય કેળા.
શું કહેવાય?
કેળા. આ છે દાડમ.
હવે આપણે ખાઈ લઈએ, નકર આવડા વારો નહીં આવવા દે, ખૂટવાડ દેતા. આ જોઈ છે બેન ફરાળમાં ખવાય ને એટલે લીધું ત્યાં.
ફ્રૂટ લાગી.
હું ખાઈ લઉં હઠ કામ પતે વોઇસમાંથી. એ તમને આગળની દિનચર્યા બતાવશે. એક ગેમ મસ્ત લાવીએ છીએ, હું જગો રમશું.
ના ના, હું રમીશ.
કોઈ નહીં હારે, તારી હારે આપણે બે ને અમે બે ગેમ રમશું આજ.
ના.
જે રોવે ઈ રોવે નહીં, ના પાડ દે કે આપણે નથી રમવું, ત્યાં લગીને ગેમ રમવાની, બરોબર ને? વિડીયો બના રહી ઠેસ લઈ ગઈ. તારે રમવું છે?
હા.
તો તેમ બે ભાઈબંધ રમજો.
ના, આપણે બે.
આપણે બે.
હા.
હું ને હીરો એકદમ ગેમ રમશું, પછી હું વિજય ને મમ્મી રમશું. એવું લાગે ને તો હીરો તાર રમે ને મારા હારે ગેમ?
હા.
કાંઈ વાંધો નહીં, હાલો હું ને હીરો બે ગેમ રમશું. વિડીયો ઠેઠ લગીને બિના રહીજો, ખૂબ મજા આવશે વિડીયો જોવાની. હા હીરો, ચાલો. હાલો ફેમિલી, નવી ગેમ સાથે હું ને હીરો બે હાજર છે. કાંઈ હીરો આજે છે આ ઓશીકું અહીં મૂકવાનું છે અને એક હાથ હીરો અહીં મૂકશે ને એની ઉપર મારે આમ આમ મારવાનું છે અને હીરો આ હાથ ઉપર મારશે, પછી એના હાથ ઉપર હું મારીશ, પછી આ હાથ કાઢ લેશે અને એ પછી મારા હાથ ઉપર મારવાનું. અને વારના નામ બોલતો જવાનું, વારના નામ બોલીશ તોય હારી જાય, ભૂલી જશે એટલે. આવડે ને વારના નામ?
ના.
તો ભાઈ વારના નામ હીરો પણ ભૂલી જાય એટલે હવે શૂટિંગમાં જાય છે હિરન કે ના પાડે વારના નામ નહીં થાય, એક નહીં ચડાવ. તાર મમ્મીને દઈ દે, શૂટિંગ કરો.
હાલો ખટકો રાખો, 5 વાગવા.
અમારી વિધિબેન હાલત લૂઝર થાય છે. હાલ બોલ, હાલ લઈ સોમવાર મૂક.
સોમવાર,
મંગળવાર. એ હાથ નહીં, ઓઈલો હાથ. કા? આટલે ઘડીક.
આમ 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 એમ હોય.
એમ નહીં, આમ.
લો, આ કેમ આમ આમ જો, તારે પુશઅપ કાઢીને
બરોબર. 500 રૂપિયા દેવાના.
પૈસા નહીં, જે હારી જાય રોય, બીજું તો કઈ નહીં આમાં. તો કઈ નહીં જાનવર.
પડી જાય.
તો હારું, હાલ તો શૂટિંગ કરવા જતા, તાર મમ્મી આવતી રહે.
ના, મારા રમવા પણ રોવડાવવાના.
આ રોવરાવ ને જ્યાં લગી ના નો પડે ત્યાં લગી પૈસા નહીં મળે. હાલો મૂક સોમવાર. હાલ સોમવાર.
મંગળવાર,
હાથ રાખ. બુધવાર, શુક્રવાર,
ગુરુવાર, શનિવાર,
રવિવાર, રવિવાર, મંગળવાર,
સોમવાર, બુધવાર,
ગુરુવાર, શનિવાર,
રવિવાર,
ત્યારે
રવિવાર તો સોમવાર,
મંગળવાર,
બુધવાર. વાગી ગઈ, વાગી ગઈ. હાલો.
આમ જો તો.
હવે જગો આવી ચાલ.
આમ જા રોવા માંડ્યા.
હું રેસ હતો.
આજે રોવા માંડ્યા. ગારી ગારી.
તું ના પાડી દીધી.
હાથ લાલ લાલ થઈ ગયા.
હવે હાથ લાલ લાલ થઈ જાવ, વાઈ ગયું હારું. વિધિ માર્યું ને મેં તમે તેવી બોલી દીધી. આજ મોળાકત હતા તોય છોડીને માર્યું. સોરી, મરાય નહીં, છોડીને મરાય નહીં, પણ આજ ગેમ હતી એટલે માર્યું, નકર બાકી મોળાકત હતા એટલે, નકર તો ઓઢણી ઓઠું ઓઠું ને ઉડી જાય. મારે હીરો ભાઈ ઓઢણી ઓઢાડે છે, ધૂળ વાળા બગડે લુગડા હીરો. એટલે હવે આવી હતી કઈક અમારી ગેમ. કઈ વિધિ મજા આવી? ન મજા આવી ને વિધિ બેન ને ન મજા આવી. બાકી તો એક દી હું જગો રમશો બે ત્રણ દી કેડે. હા મૂળ હા મોજમાં આવી ગયો છોકરો. હીરોભાઈ મોજમાં આવી ગયા, વગર ગીતે ડિસ્કો કરવા મીણા. હવે આજની દિનચર્યા મારી આવી હતી કંઈક, અને વીડિયો બને રહી ગયો. હજી કંઈક એવું હશે તો બતાવશું, પછી નકર વિડીયોનો એન્ડ કરી નાખશે. શું? હા, બુધાણે ખીચડી બનાવીને સીમ કે ગયા હાંજે હાલનો અત્યારથી પ્લાનિંગ કરે બધે ખાવા હાટું રહે છે અમારે સોડી મોળાકત, બાકી બીજું કાંઈ છે નહીં આ સોડીને.
ખાવા હાટું નથી.
તો એટલા માટે હવે વીડિયો બનાવી રહેજો, ખૂબ મજા આવશે વિડીયોમાં આગળ હજી. આવીને આવી મોજ કરાવતા રહીશું અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, પછી ભૂલતા નહીં. કાંઈ વાંધો નહીં. હાલો તારે મળી થઈ ગયો ઘણો, કારણ કે બહુ ખાવાનું હું નકરું તમને દેખાડું હતું. બપોર સાંજનું વાળું કરી લીધું છે ને રાત થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે ને 9:30 જેવું થઈ ગયું છે. અને હવે એડિટ કરો આપણો વીડિયો. હવે આજનો વીડિયો અહીં લગીએ, કારણ કે દુકાનમાં ઘણું કામ છે એટલા માટે આજનો વીડિયો અહીં લગીએ. અહીં લગી વીડિયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશું. જય માતાજી. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા, કારણ કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાવાળો આપણે 1000 સબસ્ક્રાઈબરમાં થોડાક ઘટે છે, થોડાક એટલે ઘણા ઘટે છે. તમે તો કરવા મળો સબસ્ક્રાઈબ. હાલો.